નિલવડા ભરવાડ સમાજ, જય ગોપાલ, જય દ્વારકાધીશ, જય ગોપાલ ગ્રુપ નિલવડા ભરવાડ સમાજ અને નેહડા જાગૃતિ અભિયાન અંતર્ગત પરમ પૂજ્ય બ્રહ્મલીન શિવપુરી બાપુની જન્મભૂમિ ગામ નીલવડા, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી ખાતે સાત છ બે હજાર પચીસના રોજ સાંજે બીજો વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ દસ બારમાં કુલ વિદ્યાર્થીઓ વિદ્યાર્થી બધા જ સારી ટકાવારી સાથે પાસ થયેલ. સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ગામના આગેવાન શ્રી ભાભલુભાઈ ધાધલ, ગોપાલક છાત્રાલય બાબરાના પ્રમુખ શ્રી ખોડાભાઈ રાતડિયા, ગામના સરપંચ શ્રી વલ્લભભાઈ, ભૂતપૂર્વ સરપંચ શ્રી રૂપાભાઈ ગમારા, જયવીરભાઈ ખાચર, સુસરા સાહેબ બાબરા, પ્રતાપભાઈ ખાચર, મહેશભાઈ સુસરા, ગોપાલભાઈ ગમારા, રાહુલ હાડગડા, હમીરભાઈ સાનિયા, ગોપાલભાઈ ગમારા, લીંબાભાઈ ચરખા, ભોજાભાઈ લાંબરિયા, કરિયાણા અતુલભાઈ ગોમરા, વાવડી હરેશભાઈ ગળિયા, ભાવેશભાઈ સુસરા, મેહુલ બોળિયા, પત્રકાર ભવાનભાઈ રાતડિયા તેમજ ગામના આગેવાનો અને નેહડાના ભાઈઓ બહેનો તેમજ બાળકો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ધોરણ એકથી બાર અને કોલેજ કરતા તમામ વિદ્યાર્થીઓને ઇનામની કીટ આપી પ્રોત્સાહિત કર્યા હતા. બધા વક્તાઓ દ્વારા શિક્ષણમાં જાગૃતિ કેમ આવે, શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ એ વાતો કરી સ્ટેજ સંચાલક અમારા ગમારા પરિવારનું ગૌરવ એવા ગોપાલ ગમારા દ્વારા કરવામાં આવેલ. છેલ્લે નાસ્તા પાણી લઈ બધા છૂટા પડેલા. આ સુંદર કાર્યક્રમ કરવા બદલ રૂપાભાઈ ગમરા, રૂપાભાઈ ગમારા, વિશાલભાઈ ગમારા, ભીમજીભાઈ લાલજીભાઈ ખીટ, રામભાઈ હરજીભાઈ રાણાભાઈ ગમારા બધાનો ખૂબ ખૂબ આભાર સાથે જય દ્વારકાધીશ, જય શિવપુરી બાપુ. સમાચાર તો રોજના છે, પણ અંદાજ છે ખાસ. ફરીથી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો લોકસામના ન્યૂઝ સાથે.